દત્તુબા, આપણા રાહુલભા ઘેર જવાનું હોય, એનું કોમ હતું ને તે.
ચામ ઘણું કામ પડ્યું આપણે.
શી ફોન આવ્યો હતો એવાનો કે તમે આવજો કે, એટલે હું તમને બોલાય.
તમે બટેકા બહુ બધા દેખાઈ રહ્યા મને યાર.
બટાકા હમણાં પેલું ભાવ ઓછો થયો તો તે લાવી દીધો આખો ગોથરો.
તમે નહીં આલો બટેકા મને યાર.
આ લઈ જાઓ કે પડે યાર, તો ના પાડે બટાકા માટે.
એટલે દત્તુબા કોઈ એને એકલા જ છી, અમે નહીં હોય, અમે નહીં આવું બટેકા
ના ના, તમે લઈ જાઓ થોડા ઘણો, કિલો 2 કિલો જો, બીજું તો શું કહું યાર તમે.
તો એમ યાર બાકી
ના ના યાર, તમે તો જૂના જૂના ભાઈ બંધો મારા એટલે.
કાળું જૂના ના, એરો ને લેટવો તમને કહું કેવો રઘુબા, એનો લેટવો તમને કહું.
ભાઈ.
એ ને એના ઘેર ચાય પાતો નહીં આપણો.
તમે જેલ આવ્યો ને ઘેર?
જેલો અમે બે ભાઈ જેલા એ પૂછો નહીં પાતો ચાય.
બરાબર નહીં પાછો ચાતો હું પૂછું.
પૂછો.
હવે કાળુબા
તમે દત્તુભાઈ કોઈ ક્યારે લેટવો તમો નહીં કીધું લેટવો.
મને એવું હોય ઈવન જેવું ખબર હે? અરે મારા પર રિસીવ કર્યું એક વાર ચેવું થયું ખબર હે?
ચમ? હા,
અમે હું દત્તુબા અને પેલા બાજુ બેઠા ને ચકરી, એટલે ત્રણ જણા જતા બાઇક લઈને, બરોબર?
ચોકન જરા.
એ ફરવા જતા અમે ત્રણ જણા, તે બાઇક લઈને પડ્યા ને અમે, એટલે એ બે થોડું મગજ ઉપર વાગી ગયું, એટલે બે બે મગજ અડધું અડધું જતું રહ્યું, બે બે ફેલ છે, બરોબર?
ચકડી કોને કે મારો ભાઈ યાર, ચકડી કોને કે?
એટલે તમે લડો ના, લડો ના.
ચકડી કે મારા ભાઈને હાર્યો.
ચકડી તો નહીં, તમારે કહેતો હોય તો વાત કરે, હું તમારી વાત
આ તમે નહીં બોલે યાર, પૂછો કાળુ બીજી વાર
વાપર્યું વાપર્યું, આ મારા ભાઈને ચકડી,
તમે નહીં કીધું, રઘુબાન નામ નહીં લીધું ને ચકડી
તમે
આ મારો ભાઈ ચકડી
કીધું.
ઘર કયું કર લે.
નહીં.
હા
નિખિલબા, શાંતિ રાખો. આપણે હું શું કહું તમને, આપણે રાહુલભાઈ ઘેર જવાનું, બરોબર? એટલે તમે લડો ના, અત્યારે તમે લડશો તો લોચા પડશે આપણે યાર.
કાળુબા, આ એલઈડી નવી લાયા?
બોલો રઘુ, આ એલઈડી દેખો, તમને દેખાય? જૂની દેખાય?
હાલવાની તમારે?
હાલવાની નહીં રઘુબા, હજી 4 હપ્તા થઈ મારે.
તો તમારે હાલવી નહીં?
હાલવી નહીં મારે યાર.
તો ચોઈ લાયા તા?
આ લાલ શેર શિવમતી લાવ્યો તો હું તે મારા હપ્તા પડી એટલે તમને લઈ આવું મારા કાર્ડ ઉપર.
તો મને લઈ આવજો ને. હા, તો મને હપ્તા સિસ્ટમ જ કરાવજો બા.
હા હા, કરી આપે, પણ 32,000 નહીં અપાય.
હા, તો હપ્તા સિસ્ટમ કરે તો કરશું આપણે.
પછી તમે મારું નામ ખરાબ થાય એવું ના કરતા, હપ્તા ભરી દેજો કાયદેસર.
ના ના, કશું ના થાય.
હા હા
હા, કશું ના થાય.
કાળુબા, કાળુબા માં તો બોલો, તમે આવો ને એલઈડી ના લઈ આલો, એની તાકાત નહીં 32,000 ભરવાની.
હા,
તમે સાચું કહું, તમારું નામ ખરાબ થા, ક્રેડિટ ખરાબ પડશે, એના મગજ ઉસું ને 32,000 લાગશે તો
તમ મારી ક્રેડિટ ખરાબ પડશે. તો બધા આપણા એકમ બેઠા એટલે આપણે તો કહેવું પડે ને.
કદી પૂછજો કે કદી તાર બાએ 32,000 ભરાઈ?
ના ના, વાત સાચી.
તું ખાઈ પી મારા ભાઈ પાસે જઈને બોલે બોલે.
તમે નહીં બોલે યાર.
મારો ભાઈ યાર,
દત્તુબા.
તો બા વાત પૂરી થવા પછી આપણે રાહુલભાઈ ઘરે મોડું થાય યાર.
ના મારો ભાઈ યાર ભમાય
આપણે જવાનું છે તો રાહુલભાઈ કોમ છે, રાહુલભાઈ કોમ છે, એ બોલાય આપણને યાર કે 4 જણ આવજો.
કાળુબા સમજાઈ દેજો ને, કઈ મિનિટ.
તમને ભમાય પણ તમારે કહું મારા ભાઈને ના બોલતા.
હા હા, આપણા લડવું નહીં રહેવા દો, આપણે જઈએ રાહુલભાઈ ઘરે, એવું કોમ હતું, રાહુલભાઈ ફોન કરી દઉં, બરોબર?
કાળુબા સમજાઈ દેજો ને, હમણાં હાલ ભમાયો.
તમે વાત કરી બટેકા ના લે.
બટાકા લઈ જઈએ તમે. રાહુલભા, હા તો અમે 4 ભાઈઓ આવીએ છીએ, બરોબર? ઘેર જ છો ને? એ સારું સારું, મેં કરી હો.
મૂકો કાળુબા.
રાહુલભા ઘેર જ છે, બરોબર? ચલો આપણે જઈએ આવો.
રાહુલબા ઘેર
હું લઈને આવ્યો બાઈક પર હીરો હોન્ડા.
હા, તમે હીરો લઈને આપણે પલ્સર લઈ જઈએ, બરોબર?
આપણે પલ્સરમાં જઈએ, બરોબર?
હું અન્ય મારો ભાઈ દેશે મારા
હા, તો તમે બે જણા જાઓ, તમે બે.
મને તાકાત નહીં પલ્સરમાં બિહારી એમ જીલો. આ તો સસ્તું બાઈક લઈને જ આવે.
ના ના, હા, હવે વાર હું કામ હોય.
હા
આ ઓન કે તો પલ્સર મોટું હોય.
લેલો આપણા નેકળ્યો હતા.
ચાલુ બા, લેડો તો આપણે જઈએ.
સાથ મારો તો છોડી ગઈ મને અધ વચ્ચે.
આવું અરે
આ સી ઘર તો લઈને આયા હે યાર.
દત્તુબા પગે પગતા નહીં.
પગે પહોંચાતો નહીં.
એ હા, બંધ થઈ ગયું. પેલું ભંગાર બાઈક ગયા, પેલું ભંગાર બાઈક બંધ થઈ ગયા. પછી લઈને આયા ભંગાર બાઈક.
બંગાળ બાઈક બંધ થઈ ગયું. એ હા, આ ડોહા બાઈક આવતું નહીં લઈ.
આ ડોહાન બાઈક આવડું લઈ લઈને,
આ ડોહા બાઈક આવતું નહીં લઈને નીકળી પડ્યો.
આ ડોહાન બાઈક આવડે તો લઈને નીકળી પડ્યો.
તમારા પગ પહોંચાય, તમારા પગની
આ
તો લઈને
પહોંચાય.
ડોહો ડોહો જોકા ડોહો કરી રહ્યો.
નીકળી પડ્યો, તો લઈને નીકળી પડ્યો. તમે પણ આવી ગયો રાહુલ બંગર. ઉતરો
પેલા ડોહા બાઈક આવતું નહીં, બાઈક લઈને આવ્યો.
દત્તુભાઈ, હેડો. શું કરો તમે? ચલો રે,
તમારા હવે પેટ્રોલ પડે, મારું ઉછીનું પેટ્રોલ લઈ જવાનું. હવે ચકરી જેવું કરો તમે કહું.
તો ઉછીનું લીધું.
મારો ભેરું, ઓય મારો ભેરું.
રાહુલભાઈ તો દેખાતા નહીં, ઊંઘી જવું.
એ દોસ્ત તારી દોસ્તી મને પાનથી રે પ્યારી,
ભાઈ ભાઈ
જીવ બને જાય ને રાહુલ બાબુ.
રાહુલભાઈ તો ઊંઘી જાય એવું. એ રાહુલભા, મહેમાન આવે ફોન કર્યો તો તમે ઊંઘી જવું બોલો.
હા, આવો બા. આવો આવો આવો, બેહો બેહો.
ફોન કર્યો તો તમે ઊંઘી જતા હું.
હોઈ ગયો તો યાર.
તમે યાર ફોન કર્યો ઊંઘી જાવ તો બે લ્યા.
ભૂલી ગયો, ભૂલી ગયો, એના ભેરુના ભૂલી ગયો.
હા, થાક લાગ્યો.
આર્યો
ના ના, ભૂલી નહીં ગયો, ઓળખું જ છું તમારે.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણ રે પ્યારી.
દત્તો આ તો ભૂલું.
મારો ભેરું વાળો ને
જોકી બે ચકરી કરી રહી,
તું વાત કરવા જવા કે વાળા યાર.
આયા આયા આપણો ભેરું.
બે ચકરી કરી રહી. અરે
રાહુલબા,
આવો આવો.
રાહુલબા,
હા,
અરે બે ભાઈબંધી જબરજસ્ત તમારી.
ના ના, અમે તો નેના હતા તારના બે ભેગા જ છીએ.
આ બે પેલી લટકી રમતા.
હા,
પાણી પાણી લાવો,
અરે ઠંડુ ના લાગે તમારે, પાણી લાગે.
ગરમ લાવો, અંદર આવજો.
રાહુલબા, મને તો મગજ જ નહીં
બગડી વગર નહીં આવી જાય.
મારો ભેરું ને
લો.
મારો ભાઈ પીસી
પેલા મને આલો
રીસે બોલાવું દત્તુબા તમારા રીસે બોલાવો.
એ લેટવો હોય યાર, લેટવો હોય.
પીસે બળી યાર મારા ઉપર.
માણસ સારો, તમે લેટો તાને યાર લેટો લાગી નિખિલબા.
હા, તમે નિખિલભાઈ એવું કહો તમે? દસુભા, તમે એવું ના કહેવાય.
મારા ઘેરે એવું કહેતા હતા.
નિખિલબાને લેટવા છે, પેલા બટાકા માંગતા હતા કાળો પાન કે.
વાહ,
આ હાવ પેલા માગવાનું મને શરૂઆત કરી.
આવું પેલા દત્તુભાઈ કર્યું.
આ તો જોઈને તો માગતા જ ફરતા હોય બે જણા તો.
આલે જ નહીં, બટેકા જ નહીં એને મને
તો તમારે તો માગવાના આવે ત્યાં પૈસા નહીં તો બસ ત્યાં લાવી દેવાનો, માગવા ના હોય આપણો કોકના બાજુ.
પાલે જ નહીં, પૈસા લોટ છે.
લોટ પૈસા નહીં, ભિખારી બે જણા ગમો તો ભીખ માગતા હોય યાર.
એ તો એવું રહેવાનું તાન.
રાહુલબા, આ માટલા જેવું પેટ નહીં કર્યું મને કીધું.
હા, માટલું જ નહીં ગાલ દીધું.
હા, માટલું જ છે.
આ તો પાણી પીને ઠંડુ, ગરમી
અમે તમે તમે અથરો ને તો તમે બે ફૂટ આગા પડો.
ગરમી પડે ને, ગરમી પાણી પીધું એટલે પેટ થોડું
અમુક કહું લા આપણે ફરવા જવાનું.
ચોક્કસ જવાનું હોય.
વટેશ્વર આપડે.
વટેશ્વર જવાનું હોય.
ઓહો.
હા હા, તો જશું વટેશ્વર ફરવા.
જવું હશે.
મંદિરો એ ફરવા લાયક છે બધું. કુંડ છે, નદી છે, બધું
ખાવાનું બધું છે.
ખાવાનું બધું છે.
ખાવાનું ભાવ હોટલમાં ખવડાવશો રાહુલભા?
રાહુલભાઈ ખર્ચો કરો.
હા, ખવડાવી દઈએ તો.
રાહુલભાઈ કેટલો ખર્ચો કરશે? એ તો દિલદારી રાહુલભાઈ.
લડો જવું હો?
ભેરું કોનું? ભેરું કોનું?
લડો.
રાહુલભા દિલદારી પણ એવાનો ભેરું ભિખારી છે, મારવાડી સાહેબ.
કંજૂસ.
બોલો યાર, સમજાય યાર થોડું યાર.
ના, આપણે લડવા નહીં, હેડો.
લડવા નહીં, આપણે ફરવા જવાનું.
વ્યવસ્થિત બોલો કયા. આ બંકામાં 307 નો કેસ લાગેલો તને.
એવું હે?
હોવા.
રાહુલભા આપણો ફરવા લઈ જાય. રાહુલભા ફરવા લઈ જાય તે સારું આપડે તો. એના ખર્ચા લઈ જાય બા.
તમે તો મફતી જ ફરો બે જણા, તમે તો બે જણા મફતી જ ફરતા હો.
એના કહેતા હતા ઘેરથી કે રાહુલભાઈ ખર્ચો કરશે ને, કહેતા હતા ખબર ને?
આ બે જણા ને એક નંબરના મફતી જ ઉગતા હોય યાર.
આ રહ્યું નેનો તો નેનો ચડ્ડી પહેરી રખડતો તમને કોઈ.
વાહ.
આ રહ્યું.
અને અત્યારે કેવું બોલે પાઉ જોવા કે
હું તમારા કરતા મોટો હું. એ આવું બાઈક પાડ્યું કદી?
આપડે બાઈક લઈ લેતા.
આ કાળબા તો નવું બાઈક લાયા.
હમણાં જ છોડાવી વાતો પાઉ.
રાહુલબા પગે પોતા નહીં બાઈકમાં હોય.
બેઠા બેઠા તો ખવડાવ.
પગે પોતા નહીં હોય.
આ ડોહા તો બાઈક આવ્યું નહીં, બાઈક લઈને આવ્યો. તમારે બાઈક ના ચાલો ચોરાનો.
પટી ગયેલું અલે. હા,
આ ડોહા તો બાઈક જ આવતું નહીં.
એ વાયરો પડે મતી પડે.
લ્યુ નથી ડોહા તારી.
પેલા પડતું કોઈ યાર.
એટલે ના પડીએ યાર. એ મજા આવી લે, ફરવા મજા આવી લે. હા, જબ્બર મજા આવે ફરવાની ભાઈ.
બાઈક તો આવ્યો બાઈક.
તો લઈને આયા ચકરી જેવું બાઈક લઈને, ચકરીનું લઈને આવ્યું.
રાહુલભા બાઈક કેવું લઈને આયા? બકરી જેવું, બકરી બાઈક બાઈક લો. આ બકરી જેવું બધું તૂટી ગયું.
આ ચકરીનું લઈને નહીં આવ્યા બાઈક તમે?
આ ચકરી
સ્ટેન્ડ તો રહેવાનું.
તારો સ્ટેન્ડ જતો નહીં દેખા.
સ્ટેન્ડ નહીં જતું, બોલો. સાત સ્ટેન્ડ.
આ ચકરી સ્ટેન્ડ જડતું નહીં.
તો આવું થતી લઈને આયા હોતા.
આ બધો નજારો રાહુલભાઈ તમે જબરજસ્ત લઈને આવ્યો ફરવા જગ્યા પર.
લે, હજુ તો અંદર બતાવું તમને.
શું વાત કરે, અંદર જોયા જેવું જબરજસ્ત.
ઓહો.
પેલો પોપટ રહ્યો જો તમારે જેવો.
ઓહો, પોપટ માર જેવો લાગે.
અરે પોપટમાં જ જોઈ લે, અંદર જઈએ રાહુલભાઈ હવે.
ઓહો, હેડો હેડો અંદર.
રાહુલબા મને શું કહેવાય યાર, શું વાર્યું શું સ્થળ આવ્યું?
અરે વટેશ્વર કહેવાય. ઓહો.
વટેશ્વર એમ?
ઓહો.
તળાવ મોય તળાવ.
અંદર કુંડ, મહાદેવ નું મંદિર હતો.
મહાદેવનું મંદિર એમ?
ઓહો. તો દર્શન કરાવું મહાદેવ ના.
કેટલા મહાદેવ કહી?
જો કા બંદી ચલો જુઓ.
હા,
આ કાળો ભાઈ વાદળા ઉપર બે જો હે.
ઓ હા, વાદળા તમે જોવા દે ભાઈ દત્તુભા. મેં વાદળા જોવા દર્શન કરવા આવ્યો.
તમારે જેવો લાગ્યું મને જોડી.
જો કાળુબા મંદિર.
હા હા, રાહુલભાઈ.
પાંડવો નું હો બહુ.
હું પાંડેવાનું એટલે ઉપર તો
એટલે મહાદેવનો ઉપર બેહાર ઓવો.
એવું હોય. અને આ કોનું મંદિર હતા?
માતાજીનું નહીં, પાંડવોનું છે.
એટલે આ તો બધા નરસિંહ મહેતાનું એવું.
નરસિંહ મહેતા બેહાર એક.
અને આ
તમને ખબર તો હ હવે.
શું ખબર હે? તમે બોલો, તમે લઈ ફરવા.
માતાજીનું મંદિર.
આ તો પેલા માતાજીને મારે ખબર નહીં, રાહુલ ભાઈ કોઈ ખબર નહીં લાગે.
આ એમની લઈને આવી
આ એમને લઈને આવી ગયા, મને ફરવા હેડો.
હોભળો, હું એ પહેલી વાર જ આવ્યો.
લો.
એ હતા તમે તો કે ફરવા હેડો, ફરવા સિદ્ધપુરમાં.
આવું ફરવા લઈને આવ્યા છીએ આપણે.
રાહુલ ભાઈ, કોઈ ખબર પણ ના હોય તો એમને તમે જ્યાં મંદિર લઈને આવો છો.
અરે ફ્રી સેવા ભાઈ એની બધી.
ઓવો, ફ્રી સેવા.
તમારો બાલ.
હવે કોઈ ચાર્જ બાર્જ લાગતો નહીં ને?
ના, કોઈ નહીં લાગતો.
આપણે એક વિડીયો ઉતારવાના લઈને આવવાનો હતો, ફોટા બોટા પાડવા.
હા.
આવો તો ગયડા છો તમે તો હું વિડીયો
કેમેરા વાળો રાહુલ પર લઈને ના આવે એક યાર.
જરા હોય કાન
તો ફોટા બોટા પડાવો. તમને કહું એ અરે હાલ જે વિડીયો તાની ચકરી જ
ચપ્પલ ઉપર કાઢો, દર્શન કરવા હેડો.
તો એનું પહેરી ના આવતા ને ભગવાનના મંદિરમાં પા.
બા ચપ્પલ હોય કાઢજો બા, ભૂલી ના જો તમે બા.
તમે ચોર ફરીને આવે છો પા. જય ભગવાન.
વાઘી રહી વાઘી.
વાઘા જોઈને આવો, જોઈને આવજો. વાઘા ના દત્તુબા, નિખિલબા, રઘુબા જોજો પા વાઘા ના.
જતુભા ભાઈ ભમરી બા જોજો બા, કઈડે ના નકો.
ઓ પા કહેતા ના પા આપણે કે ભૂમિ કરી કે રાહુલ ફરવા લઈને આવ્યો તને વળી.
એને ભમરા ના ને એને ભમરી જેવા કઈ બોલો આપણે.
એટલે તાન
એ ભમરા એટલે ભમરી આવી.
પોતે ભમરા જેવા ઈ રે.
હા. રાહુલ બાબા, આપણે જે મગા જવાનું હે?
હજુ આગળ મંદિર છે.
મંદિર હે આગળ.
ઓવો.
રાહુલ બા, તો નજારો જબરજસ્ત છે તમારે.
હા,
રાહુલભાઈ પહેલી વાર આયા.
રાહુલ બા, પેલું આપણું દરા જેવું
એ ખાવાનું ફળ છે.
કયું ફરશે એ નમું હે બા.
એ ફળનું નામ તો મને ખબર નહીં, પણ ખાવાનું તો છે.
રાહુલ બા, ખાવાનું છે છે રાહુલ બા તમે.
આ ચકરી આવીને બીલી પત્ર આપણે શંકા બકા ચલાવે ને એરી હોય શંકા.
રાહુલ બા, તમારે ખબર
હા,
ખાવાનું.
નહીં ને કોઈ.
બીલી આ અરે બીલી પત્ર જેવું કરાય.
લીલી પત્ર છાય.
આ એ બીજી પત્ર જ છીએ.
આ બધું મને ખબર નહીં, હું પહેલી વાર જ આવ્યો.
તો અમે ચો લઈને આવ્યા હતા?
રાહુલ બા
એટલે કોઈ રાહુલભા, એટલે કોઈ કાળુભાઈ એકલા નહીં, અમે તમને નહીં દેખાતા?
ઓહો, હા, પણ કાળુબા આગળ એટલે એવું પેલા કેવું પડે ને. તમે પાછળ હેડો.
એ પાછળ મને વાત કરી રાહુલભાઈ યાર.
તમે થાકી જવું.
થાકી જાય અમે.
બાજુ તો મને લાગે કાચું લાગે ફરવાનું.
અમે એ તો ભમક્યા નહીં યાર.
આ દત્તુભા થાકી જોઈ ફરવા પણ કોઈ ભાઈ થાકી જોઈ.
ઈવન લવા જ ના, હું તો તમને કહું યાર, થાકી જાય ફટ દઈને.
રાહુલભા, આની લોકેશન તો મજબૂત હોય યાર, જબર લાગે.
કાળબા, તમે તો ઇંગ્લિશ ને ઇંગ્લિશ લાયા, તમે ગયડા ત્યાં હવે થોડું આમ ગુજરાતી બોલો.
આપણે યાર મારા ભાઈને પેલા વીરુભાઈને લાવવા નતા તમને કહું.
હવે જવાની આવી છે એવું લાગે.
મારો ભાઈ એકલો ઘેર કરતો છે રે યાર. મારો સુખ દુઃખ નો ભાગીદાર તમને.
આપડે પેલા ભગુભા તો આ જ નહીં.
કાળબા, આમ જોવાની મજા આવે ને?
જોવાની મજા આવી યાર.
મંદિર મંદિર દર્શન કમ્પ્લીટ કરે?
Complete complete.
જવા તાન હવે ઘેર બાજુ જઈએ.
હા, ઘેર જઈએ.